Welcome back. સાબરકાંઠાથી ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરને બદલીને શોભના બારૈયાને ટિકિટ અપાતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે. તો ભીખાજી ઠાકોર પણ પાર્ટીના નિર્ણયને લઈને નારાજ થયા.
પાર્ટીના નથી, આયાતી છે. એ વાત પર તમે કાયમ છો કે
આ અયોગ્ય નથી કીધું મેં, ભારતીય જનતા પાર્ટીના છે, પણ નવા ફ્રેશ કાર્યકર્તા છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અમે સ્વીકાર લેતા હોય છે. આવા ઘણા બધા કાર્યકર્તાઓ તો અમારી વચ્ચે આવતા હોય છે, એટલે અમારા છે અને અમને એમને લઈને અમે સાથે નીકળશું.
ઉમેદવાર પસંદગી યોગ્ય માનો છો?
ઉમેદવારી પસંદગી પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય હોય છે. મોદી સાહેબ અમારા દેશના સાર્વત્રિક વિશ્વના નેતા, એ જ્યારે ઉમેદવાર આપતા હોય તે અમારા માટે સર્વસામાન્ય હોય છે અને એને લઈને નીકળતા હોઈએ છીએ.
શોભનાબેનની જીત માટે કેટલા આશ્વસ્ત? કારણ કે અડધો કલાક પહેલા તમને પૂછ્યું તો ના તમે જીત માટે જવાબ આપ્યો, ના 5 લાખની લીડ માટે જવાબ આપ્યો.
શોભનાબેન જીત માટે, શોભનાબેન એ તો નિમિત્ત છે. અમારા નરેન્દ્રભાઈ એ વિશ્વના સાર્વત્રિક નેતા, એમના નેતૃત્વ અમે ચૂંટણી લડ્યા છે, એટલે અમે ચૂંટણી જીતી જવાના.
પ્રમુખ સાથે મુલાકાત કરી, કયા વિષયને લઈને ચર્ચા થઈ?
પ્રમુખ સાથે બેઠક થઈ, એમને કહ્યું કે ભીખાજી શું આપ ખુશ છો? મેં કહ્યું હા, બિલકુલ ખુશ છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું હતું, હું કોઈ જગ્યાએ મેં રજૂઆત કરવા નતા ગયો, મારા પરફોર્મન્સના આધારે આપ્યું હતું અને પાર્ટીને યોગ્ય લાગ્યું તો આજે બીજા ઉમેદવાર આપ્યા છે, તો હું પાર્ટીનું કામ કરીશ અને આવતા સમયમાં મારા માટે ખૂબ સારા દિવસો હશે.
એમને તમે તો પાર્ટી, તમે
નારાજ બિલકુલ નથી. એ દિવસે નતો ને આજે પણ નથી. એ તો પાર્ટી માઇન્ડેડ હતું. મને કઈ પાર્ટી, હું જેને કોઈને પાર્ટી મને એને આપ્યું.
પાર્ટી માટે કામ કરશો, વાત યોગ્ય છે, પણ વિષય એવો છે કે હમણાં તમે કીધું કે શોભનાબેનને લઈને જે વિરોધ થઈ રહ્યો છે, બધા જેટલા વિરોધીઓ છે જે વિરોધ કરી રહ્યા છે તે તમે બધાને સમજાઈ ના શકો, તમારું પોતાનું નિવેદન.
બિલકુલ બિલકુલ. મેં નિવેદનમાં એવું કહ્યું, એનો કોઈ અર્થઘટન જબર જુદા ના કરતા કે સ્વાભાવિક નવા ઉમેદવાર આવ્યો એટલે મેં મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે બધા વિરોધ થઈ રહ્યો છે, પણ હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કરી એમની વચ્ચે જઈશ અને એમને સમજાઈ લેશું.
ઓકે, ચલો, thank you, thank you, thank you.